નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. ઓડિશા સરકાર છેતાલીસ વર્ષ બાદ આજે ફરી એકવાર જગન્નાથ મંદિરનો ખજાનો ખોલવામાં આવ્યો છે. આ ખજાનો ખોલ્યા બાદ તેમાં હાજર રત્નો અને અન્ય કિંમતી વસ્તુઓની યાદી તૈયાર કરવામાં આવશે. રત્ન ભંડાર સમિતિના અધ્યક્ષ ન્યાયમૂર્તિ વિશ્વનાથ રથના નેતૃત્વમાં અગિયાર સભ્યોની ટીમ મંદિરની અંદર પ્રવેશી હતી. રત્ન રાખવા માટે સાગના લાકડાના છ સંદૂક બનાવવામાં આવ્યા છે, જેને જગન્નાથ મંદિરની અંદર લઈ જવામાં આવ્યા. કુલ પંદર બોક્સ મંગાવવામાં આવ્યા હતા, જેમાં હાલ છ સંદૂક મંદિરમાં પહોંચ્યા છે. કાયદા મંત્રી પૃથ્વીરાજ હરિચંદે કહ્યું કે સમગ્ર વિશ્વમાં વસતા ભગવાન જગન્નાથના ભક્તો લાંબા સમયથી આ ક્ષણની રાહ જોઈ રહ્યા હતા. તિજોરીમાં હાજર રત્નો અને અન્ય કિંમતી વસ્તુઓની યાદી તૈયાર કરવામાં આવશે. તો છેતાલીસ વર્ષ બાદ જગન્નાથ મંદિરનો ખજાનો ખોલાયો છે. ઓડિશા સરકાર દ્વારા આ ખજાનો ખોલવામાં આવ્યો છે અને રત્ન રાખવા માટે સાગના લાકડાના છ સંદૂક બનાવવામાં આવ્યા, જેને જગન્નાથ મંદિરની અંદર લઈ જવામાં આવ્યો હતો. કુલ પંદર બોક્સ મંગાવવામાં આવ્યા, છ સંદૂક હાલ તો મંદિરમાં પહોંચ્યા છે. ખજાનામાંથી રત્નો સહિતની સામગ્રી નીકળશે. કાયદા મંત્રીએ કહ્યું છે કે સમગ્ર વિશ્વમાં વસતા ભગવાન જગન્નાથના ભક્તો છે, લાંબા સમયથી આ ક્ષણની રાહ જોઈ રહ્યા હતા. મંદિર પરિસરમાં હાલ તો સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, ઓડિશા સરકાર છેતાલીસ વર્ષ બાદ આજે ફરી એકવાર જગન્નાથ મંદિરનો ખજાનો ખોલવામાં આવ્યો છે, શું અપડેટ મળી રહી છે?
જે ખજાનો ખોલવામાં આવશે, સ્વાભાવિક છે કે છેલ્લા ઘણા સમયથી એ માંગ હતી કે ખજાનો ખોલવામાં આવે, કારણ કે છેલ્લે ઓગણીસો ઇઠ્યોતેરની અંદર આ ખજાનો ખોલવામાં આવ્યો હતો અને પછી જે તમામ વસ્તુ થઈ એના પછી ઓગણીસો પંચ્યાસીમાં પણ એવું નથી કે આ જે ગર્ભગૃહ, એટલે કે જો તમે એની બનાવટની વાત કરીએ તો ત્યાં બે પ્રકારના ગર્ભગૃહ છે, જેને એક બહારી ગર્ભગૃહ કહેવામાં આવે છે અને એક આંતરિક ગર્ભગૃહ કહેવામાં આવે છે, જે મંદિરની નીચે જ છે. સવાલ એ છે કે જ્યારે પણ ઉત્સવ પૂરીનું થાય ત્યારે બહારી ગર્ભગૃહથી તમામ પ્રકારનો વ્યવહાર થતો હતો, પણ આંતરિક ગર્ભગૃહ છે એની અંદરથી કોઈ વ્યવહાર, કારણ કે અંદર તાળું મારેલું હતું, એ તમામ વસ્તુઓ થઈ હતું. અને વારંવાર જે સવાલ ઉઠતું હતું અન્વી, એ વાતને લઈને હતું કે મંદિરમાં શું છે લોકો જાણવા માંગે છે, કારણ કે સમયાંતરે જે રાજપરિવારો છે કે જે તેમના જે ભક્તો છે તે જે ઉપહાર સ્વરૂપે તમામ ભગવાનના નામે ચડાવે છે, એ કેટલી વસ્તુ વધી છે, ઘટી છે, શું સ્થિતિ છે, આ તમામ વસ્તુઓને લઈને વારંવાર આ તમામ વસ્તુ થતી હતી. પણ આખું જે વળાંક ઘટનામાં આવી હતી એ બે હજાર અઢારમાં હતી. બે હજાર અઢારની અંદર એએસઆઈએ માંગણી કરી હતી કે અમને વાત એવી મળી છે કે એ જે દિવાલો છે આંતરિક ગર્ભગૃહની એ ક્યાંક જર્જરિત છે, એને જોવી પડશે, નિરીક્ષણ કરવાની જરૂર છે. અને એ સમય દરમિયાન જ્યારે ટીમ ત્યાં પહોંચી તપાસ કરવા માટે અને ત્યાંના સ્થાનિક કલેક્ટર કે જે સમિતિ છે એમણે કીધું કે ચાવી નથી મળી રહી. અને જ્યારે વાત કહેવામાં આવી, કલેક્ટરે જાહેર વાત કરી દીધી કે ચાવી નથી મળી રહી, ત્યારે સમગ્ર ઓરિસ્સામાં હોબાળો થઈ ગયો કે કે સરકારની મેલી દાનત છે અથવા અથવા તો કોઈ કોન્સ્પિરસી થિયરી જે છે એ સમય દરમિયાન ઘડવામાં આવી. તત્કાલીન જે સીએમ હતા નવીન પટનાયક, એણે એક જે પૂર્વ જે ન્યાયાધીશ હતા હાઈકોર્ટના, એના અધ્યક્ષતામાં એક સમિતિ રચી દીધી અને સમિતિએ તપાસ કરી અને લગભગ બસો સવા સવા ત્રણસોની આસપાસ પાનોનો એક રિપોર્ટ રજૂ કર્યું. એ રિપોર્ટમાં શું છે હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નહીં, પણ બે હજાર અઢારની અંદર જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો એ પ્રમાણે જે વિધાનસભાના ત્યાંના જે પૂર્વ કાયદા મંત્રી હતા એમણે તે એક રિપોર્ટ રજૂ કર્યો હતો કે મંદિરના જે જે ખજાનો છે એમાં શું શું છે. જો હું તમને એક આંકડા બતાવવાનો પ્રયત્ન કરું તો જે સમય દરમિયાન જે માહિતી આપવામાં આવી તે પ્રમાણે જો વાત કરીએ તો જે એમાં બાર હજાર આઠસો એકત્રીસ ભરી સોનું, એટલે કે એક ભરી સોનુમાં લગભગ અગિયાર પોઈન્ટ છાસઠ ગ્રામ સોનું હોય છે, એટલે માનવામાં આવે છે કે લગભગ ઓગણપચાસ પોઈન્ટ છાસઠ કિલોની આસપાસ સોનું, એટલે દોઢસો કિલોની આસપાસ ત્યાં સોનું છે, જેની કિંમત જો અત્યારે તમે વાત કરવા જાઓ તો લગભગ પોણા બસો બસો કરોડની આસપાસ એની કિંમત છે જો અત્યારે એની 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 ભાવ કાઢવામાં આવે તો. એ સિવાય લગભગ બાવીસ હજાર એકસો ત્રેપન ભરી ચાંદીના દાગીના, વાસણો અને બાકી ઝવેરાત જે છે તે એની અંદર હતા. એ સમય દરમિયાન જ્યારે બે બે હજાર અઢારની અંદર આ માહિતી આપવામાં આવી હતી, સ્થિતિ એ હતી કે ત્યારે હાઈકોર્ટ અને જે ત્યાં બીજા લોકો છે, જેના સદસ્યો છે, કે તમને એ પણ કહી દઉં કે જે ત્યાં રાજ પરિવાર છે એના જ વ્યક્તિ જે મંદિર કમિટી ટેમ્પલ જે છે એના અધ્યક્ષ છે, એ સમય દરમિયાન તમામ લોકો સંમત થયા હતા કે હવે આ જે ખજાનો છે તે ખોલવામાં આવે. શું સ્થિતિ છે માત્ર એ એની ગણતરી ફરીથી કરવામાં આવે, કારણ કે બે હજાર ઓગણીસો પંચ્યાસીમાં જ્યારે આ ખજાનો ખોલવામાં આવ્યો તો, આ કક્ષ ખોલવામાં આવ્યો તો ત્યારે ખાલી જોવા માટે આવ્યું તો એની ગણતરી નહોતી થતી થઈ અથવા તેની જે વજન કરવાની પ્રક્રિયા છે એ સમય દરમિયાન નહોતી થઈ. આ વખતે જ્યારે સંપૂર્ણ વસ્તુ છે અને બે હજાર અઢારમાં જ્યારે મંદિર કમિટીએ નક્કી કર્યું હતું કે જ્યારે બે હજાર ચોવીસમાં રથયાત્રા પૂર્ણ થશે, સંપૂર્ણ થશે, ત્યારે તમામ વસ્તુ ખોલવામાં આવશે. અને પછી આખી ઘટનામાં એવું હતું કે બે હજાર અઢારમાં જ કલેક્ટરે ત્યારે વાત કરી હતી કે ભાઈ ચાવી અમને એક લિફાફામાં ડુપ્લિકેટ ચાવી હોવાનું કહીને મળી ગયું છે. એટલે એ કોન્સ્પિરસી થિયરી હતી કે કેમ, એ શું કરવા તમામ વસ્તુઓ કરવામાં આવી હતી, એના માટેની જો રિપોર્ટ જે કમિટી અલગથી તપાસ કમિટી બનાવવામાં આવી હતી એ તપાસ કમિટીમાં શું છે એ તો જાહેર કરવામાં ન આવ્યું. પણ ત્યાં ઓરિસ્સાની અંદર હવે સરકાર બદલાઈ ગઈ છે, હવે ત્યાં નવીન પટનાયક નથી, હવે ભાજપની ત્યાં સરકાર છે, એટલે એની અધ્યક્ષતામાં આજે તમામ જે એના જે ખજાનો છે તેને ખોલવામાં આવશે. અને જે માહિતી તમને કહી દઉં, વિધાનસભામાં ઓરિસ્સાના બે હજાર અઢારમાં આપવામાં આવ્યું હતું, શું એ પ્રમાણે જ તમામ વસ્તુઓ રહેવાની છે, કોઈ બદલાવ રહેવાનું છે, એ તમામને લઈને ક્યુરિયોસિટી આખા દેશમાં અને વિદેશમાં પણ જ્યાં જગન્નાથને માનનારા લોકો, ડિવોટીઝ, એના ભક્તો છે અથવા તો જે લોકો હિન્દુ ધર્મમાં આસ્થા ધરાવે છે, એ તમામ લોકો જે છે એની અંદર ક્યુરિયોસિટી છે કે શું નીકળે છે.
બિલકુલ,
કારણ કે આ વખતે જે એએસઆઈ છે જેના અંડરમાં તમામ વસ્તુઓ છે એ તપાસ પણ કરશે કે મંદિરની અંદર કહેવામાં આવ્યું હતું કે એની અંદર સાપ હોઈ શકે છે, એની અંદર તમામ વસ્તુઓ હોઈ શકે છે, જે જે અફવાઓ છે એવી કોઈક વસ્તુ છે તો નથી મળ્યું, કારણ કે ખજાનો ખોલી એની અંદર કોઈ વસ્તુ નથી મળી. દીવારો એ લોકો અંદરની ચેક કરશે કે કોઈ સીલંતી નથી આવી રહી, દીવારોની અંદર કહેવામાં આવ્યું હતું કે કંઈક દરારો પડી રહી છે, એવું તો કોઈ વસ્તુ નથી, રિપેરિંગ કરવાની કેટલી જરૂર છે, એ તમામ વસ્તુ. એટલે માત્ર ખાલી એક ઘટના નથી, આની સાથે લગભગ દસકાઓનું, લગભગ મેં તમને કીધું એક છેતાલીસ વર્ષ પછી ખુદ દસકાઓની રાહ છે.
જી
લોકો જે ભક્તો છે જોઈ રહ્યા છે કે એમાં શું નીકળે છે, સરકાર કેવું વજન કરે છે, કેટલું સોનું છે, કેટલો ખજાનો છે, તમામ વસ્તુ થવાની છે.
બિલકુલ બિલકુલ. એટલે જગન્નાથજીના જે ભક્તો છે તેમના માટે અભૂતપૂર્વ ક્ષણ કહી શકાય અનિલ, કારણ કે વર્ષોથી જે રાહ જોવાઈ રહી હતી અને તે ક્ષણ આજે જોવા મળી રહી છે. આ ખજાનો ખોલવામાં આવ્યો છે, સિક્યુરિટી કેવી જોવા મળી રહી છે અને ભક્તોમાં પણ ઉત્સાહ છે ત્યારે?
બિલકુલ, કારણ કે સવારથી જ જે મુખ્ય ગેટ છે જ્યાં તમામ વસ્તુઓ મૂકવામાં આવશે ત્યાં સવારથી જ જે પોલીસ છે એનો ખડકલો સિક્યોરિટી છે, ગેટ મુખ્ય બંધ કરી દેવામાં આવ્યું હતું. સાથે ત્યાં એક્સ્ટ્રા પેરામિલિટરી ફોર્સેસ છે એ ગોઠવવામાં આવી છે, લોકલ પોલીસ તો છે, કારણ કે એ કલેક્ટરના અંડરમાં તમામ વસ્તુ થવાની છે, એનું વિડીયોગ્રાફી થવાનું છે, જેથી કોઈ પણ પ્રકારના ભવિષ્યમાં આક્ષેપો ન લાગે. મહત્વપૂર્ણ બાબત એક તમારું ધ્યાન આકર્ષિત કરીશ આપણા દર્શકો માટે પણ. તમને ખ્યાલ હશે કે કેદારનાથની અંદર જે જેના ઉપર તમામ લોકોની આસ્થા છે ત્યાં પણ બે હજાર ત્રેવીસમાં આ જ પ્રકારનો આરોપ લાગ્યો હતો કે જે સોનું સોનાથી અંદરનું ગર્ભ મળવામાં આવ્યું હતું એ અચાનક જ્યારે એનું રિપેરિંગ કામ પૂર્ણ થયું અને રિપેરિંગ કામ પૂર્ણ થયા પછી જ્યારે ભક્તો ત્યાં આવવા લાગ્યા ત્યારે એ સોનાનું વરખ ઓટોમેટિક નીકળવા લાગ્યું હતું. ત્યારે મંદિરના પૂજારીઓ અને ત્યાંના સમિતિ સામસામે આવી ગયા હતા અને આરોપ લગાવવામાં આવ્યું હતું કે જે સોનું છે નકલી છે, બસો ત્રીસ કિલો સોનાના બદલે માત્ર ત્રેવીસ કિલો સોનામાં તાંબુ ભેળવીને લગાવી દેવામાં આવ્યું છે. અને જ્યારે એ ઘટના બની ત્યારે પણ તમને કહી દઉં કે આ જગન્નાથ મંદિરના જે લોકો અને ભક્તો છે એની અંદર બેચેની એ સમય દરમિયાન દેખાઈ હતી કે ત્યારે જ ખોલવું જોઈએ. પણ કારણ કે એ સમય દરમિયાન ઇલેક્શનનો માહોલ હતો, ત્યાં સરકાર એ લગભગ પચીસ ત્રીસ વર્ષથી એક જ પાર્ટીની સરકાર હતી, કોઈનો અવાજ જે છે એ તમે કહો કે કોઈ એમની વાત માને, વાતમાં દમ નહોતું. પણ કેદારનાથની ઘટના અને જ્યારે ઘટના બની ત્યારે આ ઘટના બંને એને મિક્સ કરીને જોવા લાગ્યા કે જે સોનું જે મૂકવામાં આવ્યું છે અથવા તો જે વિધાનસભામાં કહેવામાં આવ્યું છે કે લગભગ દોઢસો કિલો સોનું છે, ચાંદી પણ તમે જુઓ લગભગ બસો પોણા બસો કિલોની આસપાસ ચાંદી હોઈ શકે છે, એમાં કયા પ્રકારના રત્નો છે, શું એની અંદર જ્યારે ચાવી ખોલ ખોવાઈ અને કહેવામાં આવ્યું કે ચાવી નથી મળી રહી, શું એની અંદર કોઈ પ્રકારની વસ્તુઓ કે ગડબડી કરવામાં આવી, એ તમામ પ્રકારના શંકા કુશંકાઓ હતા. અને એટલા માટે જ આજનો જે દિવસ છે એ ત્યાંની સરકાર માટે પણ, જે ભક્તો છે એમના માટે પણ, મંદિર માટે પણ એટલા માટે જ મહત્વપૂર્ણ છે કે જે જાહેરાત જે વસ્તુઓ થઈ હતી એ વસ્તુ એઝ it is જ છે કે પછી એની અંદર કોઈ ફેરફાર છે, એટલે એની ગણતરી પણ થશે આ વખતે અને એનું વજન પણ કરવામાં આવશે, જેથી ખબર પડશે કે જગન્નાથપુરી પાસે અથવા મંદિર કમિટી પાસે કેટલી મોટી સંપત્તિ છે. અન્વી.
જી, આભાર અનિલ જોડવા માટે અને અપડેટ જણાવવા માટે. તો ઐતિહાસિક ક્ષણ જગન્નાથજીના ભક્તો માટે પણ. તમામ પોલીસ બંદોબસ્ત હાલ તો મંદિર પરિસરમાં ગોઠવી દેવામાં આવ્યો છે. એક બાદ એક સંદૂક લાવવામાં આવી છે અને ખજાનો ખોલવામાં આવી રહ્યો છે.